તો ahmedabadમાં મદરેસામાં સર્વે દરમિયાન હુમલાનો મામલો, પોલીસે 2 આરોપીઓની ધરપકડ કરી છે. ફરહાન અને ફૈઝલ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વધુ આરોપીઓની ઓળખ પોલીસની કાર્યવાહી. દરિયાપુરમાં સ્કૂલના આચાર્ય પર થયો હતો હુમલો. બાપુનગરની સ્મૃતિ સ્કૂલના આચાર્ય પર હુમલો થયો હતો. સુલતાન મોહલ્લામાં સર્વે દરમિયાન થયો હતો બનાવ.
તો હું જો પડવા જોઈએ 10-15 પહેલાં આવીને તો માર ટાપલી દાવ ચાલુ કરી દીધો ને પછી તો 100 આવીને ટાપલી કોઈ આપણને છૂટવાની જગ્યા ના મળે.
તો રાજ્યની મદરેસામાં શરૂ થયેલ કાર્યવાહી અંગે ધારાસભ્ય મહેશ કસવાલનું નિવેદન સામે આવ્યું છે. ગઈકાલે આચાર્ય પર થયેલા હુમલા અંગે પ્રતિક્રિયા આપતા કહ્યું, શૈક્ષણિક સંસ્થાઓમાં આ પ્રકારની વૃત્તિ કોઈ રીતે ચલાવી લેવાય નહીં. રાજ્ય સરકાર આ મુદ્દે ઝીરો ટોલરન્સ નીતિ ધરાવે છે. આ સાથે ધારાસભ્ય અમુલ ભટ્ટે પણ કહ્યું હતું કે જનતાની સરકાર કાયદેસરની કાર્યવાહી થશે.
રાજ્યની સરકાર આવા પ્રકારની અનઅધિકૃત પ્રવૃત્તિ માટે ઝીરો ટોલરન્સની નીતિ ધરાવે છે. આવી કોઈ પણ પ્રવૃત્તિ થતી હશે, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી, રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી કડકમાં કડક કાર્યવાહી કરશે. અમને ધારાસભ્ય તરીકે મને પણ ભરોસો છે, રાજ્યની જનતા તરીકે રાજ્યની જનતાને પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર પર ભરોસો છે કે આવી શિક્ષણ ક્ષેત્રની અંદર નહીં, કોઈ પણ ક્ષેત્રની અંદર આવી અનૈતિક પ્રવૃત્તિઓ ચાલતી હોય તો એનો જડબા જવાબ આપી અને એને કચડી નાખવાનું કામ રાજ્યની સરકાર 100% કરશે.
देखिए, कल ahmedabad के एक मदरसा में एक ऐसी घटना घटी है जो नहीं घटनी चाहिए। एक आचार्य जो वहाँ की चेकिंग के लिए गया था, उसके ऊपर कई ईसमों द्वारा हमला किया गया। बाद में उसे पुलिस प्रोटेक्शन से वहाँ से निकालना पड़ा। जिस तरह मेरे साथी महेश भाई ने कहा, मैं आपको विश्वास दिलाता हूं कि भारतीय जनता पार्टी की आदरणीय भूपेंद्र भाई पटेल की सरकार और गृह मंत्री हर्ष भाई संघवी की सरकार किसी भी हाल में किसी प्रकार की इस प्रकार की प्रवृत्तियां चलाने वाला नहीं है। उनके सामने सबसे स्ट्रिक्ट एक्शन लिए जाएंगे।
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
જાણે કે કોઈ સ્વિમિંગ પુલ હોય તેવા આ દ્રશ્યો છે બોટાદના બરવાળાના. બરવાળા શહેરમાં નગરપાલિકા કચેરીના પાપે લોકોને ભારે પરેશાન થવાનો વારો આવ્યો છે. બરવાળા શહેરની એક શેરી નહીં, તમે કોઈ પણ શેરીમાં પ્રવેશો તો ગંદા પાણીનું રાજ જ જોવા મળે. બરવાળા શહેરના અનેક વિસ્તારોમાં સતત ઉભરાતા ગટરના ગંદા પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેક વિસ્તારોમાં ગટરના પાણી ઉભરાતા રોડ ઉપરથી જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સ્થિતિ એટલી ખરાબ છે કે લોકોને ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડે છે. તો આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે.
જનતાની સમસ્યા તંત્રને નજરે નહીં આવતા લોકોએ બરવાળા નગરપાલિકા કચેરીને તાળાબંધી કરી. ગટર લાઇન કામગીરીમાં ભ્રષ્ટાચાર સાથે બોગસ કામગીરી થઈ હોવાના પણ લગાવ્યા ગંભીર આક્ષેપો. જ્યાં સુધી ગટરના ગંદા પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી તાળાબંધી સાથે સ્થાનિકો નગરપાલિકા પરિસરમાં બેસી વિરોધ દર્શાવશે. ઉત્તર ગુજરાતમાં દિવસેને દિવસે ભૂગર્ભ જળની સમસ્યામાં વધારો થઈ રહ્યો છે. સિંચાઈ માટે બનાવેલી કાચી કેનાલોમાં પણ પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. 5 તાલુકામાંથી નીકળતી સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરાતા દિયોદર, લાખણી, થરાદ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોએ ઉનાળામાં બાજરીનું વાવેતર કર્યું, પરંતુ ચાલુ કેનાલ અચાનક બંધ કરી દેવાતા ખેડૂતોનો પાક મુરઝાઈ શકે છે. તાત્કાલિક ધોરણે ખેતી માટે માત્ર 2થી 3 પિયત પીવડાવી શકાય તેટલું પાણી કેનાલમાં છોડવામાં આવે તેવી માંગ કરાઈ છે. જો સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ રહે તો ખેડૂતોના ભૂગર્ભ જળની સમસ્યાનું સમાધાન થઈ શકે તેમ છે. 800થી 1000 ફૂટ જેટલા બોરવેલમાં પાણી ઊંડા જતા ખેડૂતો હવે કેનાલ આધારિત ખેતી કરવા મજબૂર બન્યા છે. તો બીજી તરફ વાવેતર કરેલો તૈયાર પાક હવે ખેતરોમાં લહેરાઈ રહ્યો છે અને અચાનક જ સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરી દેવાતા ખેડૂતોને માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે. 2 દિવસ અગાઉ રાજ્યમાં મિની વાવાઝોડા સાથે વરસેલા કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો. અમુક જગ્યાએ તો કરા પણ પડ્યા હતા, જેના કારણે ખેતીને મોટા પાયે નુકસાન થયું હોવાની ફરિયાદો ઉઠી. બનાસકાંઠા જિલ્લામાં તો રીતસરની ખાના ખરાબી સર્જાઈ. પાલનપુરના ધાણધાર પંથકમાં વરસાદે ખેતરમાં ઉભેલા પાકનો સોથ વાળી દીધો. ધાણધાર, જલોત્રા, ધનપુરા સહિતના વિસ્તારોમાં ખેતીને મોટું નુકસાન પહોંચ્યું. ખાસ કરીને બાગાયતી ખેતી કરતા ખેડૂતને ભારે નુકસાન પહોંચ્યું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ખેડૂતોએ મહા મહેનતે અને મોટો ખર્ચ કરીને પપૈયાનો પાક તૈયાર કર્યો. જ્યારે પાક ઉતારવાનો સમય આવ્યો ત્યારે જ આકાશી આફત ત્રાટકી અને ત્યારબાદ ખેતરોમાં જે તબાહી મચી એના સાક્ષી આ દ્રશ્યો છે. જમીનદોસ્ત થઈ ગયેલો પપૈયાનો મોટા ભાગનો પાક વ્યર્થ ગયો. પવનની તેજ થપાટમાં પપૈયાના કેટલાય ઝાડ નમી પડ્યા, ધરાશાયી થઈ ગયા. નુકસાનીના આ દ્રશ્યો જોઈને ખેડૂતોના કાળજા કંપી ઉઠ્યા.
આગામી 5 દિવસ સુધી નહીં મળે ગરમીથી છુટકારો. 6 જિલ્લામાં હીટવેવની આગાહી. Ahmedabad, ગાંધીનગરમાં ઓરેન્જ એલર્ટ. ગુજરાતમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. ગુજરાતમાં સૂર્યદેવ 5થી 6 દિવસથી એવા કોપાયમાન થઈ ગયા છે કે બપોર પડતા રોડ પર સન્નાટો છવાઈ જાય છે. કાળઝાળ ગરમીના કારણે લોકો તોબા પુકારી ઉઠ્યા છે. મોટાભાગના શહેરમાં તાપમાનનો પારો 44 ડિગ્રીને પાર પહોંચી જતા ગુજરાત રીતસરનું અગનભઠ્ઠી બની ગયું છે. માથાફાળ તડકાના કારણે રોડ પર વરાળ નીકળતી રહી છે. સતત બીજા દિવસે Ahmedabad, ગાંધીનગર, સુરેન્દ્રનગર, રાજકોટ સહિતના શહેરોમાં તાપમાનનો પારો 44 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. હજુ ગુજરાતીઓને આકરી ગરમીથી છુટકારો નથી મળવાનો. હવામાન વિભાગે આગાહી કરી કે 4થી 5 દિવસ સુધી ગરમીમાં તપવું પડશે. હવામાન વિભાગે ગુજરાતના 6 જિલ્લામાં હીટવેવની આગાહી આપી છે. કચ્છ, સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર અને વલસાડમાં હીટવેવની આગાહી છે. તો ગાંધીનગર, Ahmedabad નું મહત્તમ તાપમાન 44 ડિગ્રીને પાર જઈ શકે છે.
जो ज़िले हैं जहाँ पे हीट वेव की वार्निंग दी गई है, वो गुजरात रीजन का वलसाड जिला है, जहाँ पे आने वाले 5 दिन।
વસંત મસાલા.
રાજ્યમાં ભીષણ ગરમી બતાવશે રૌદ્ર રૂપ. અનેક શહેરોમાં ગરમીનો પારો જશે 40 ડિગ્રીને પાર. 3 દિવસ હીટવેવની આગાહી. પોઈચા ઘાટે નાહવા અને વિધિ તંત્રએ લગાવ્યો પ્રતિબંધ. મંદિર ગેટ નજીક લગાવાયા બેરિકેડ. 1 કિલોમીટર દૂરથી જ તટ તરફ ન જવા રોક. ahmedabad માં મદરેસાના સર્વે દરમિયાન આચાર્ય પર હુમલાનો મામલો. 2 આરોપીઓ ઝડપાયા, વધુ આરોપીઓની તલાશ તેજ.
નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ચોમાસું બસ હવે આસપાસ જ છે. ચોમાસું ધીમે ધીમે દેશ અને ગુજરાત નજીક આવી રહ્યું છે, ત્યારે આજે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટમાં જોઈશું સંપૂર્ણ ચોમાસાની આગાહી, જે માટે અમે કુલ 4 હવામાન નિષ્ણાતોના મત જાણ્યા અને તેમની પાસેથી તમામ સવાલોના જવાબ મેળવ્યા, જે ખેડૂત માટે ખાસ જરૂરી છે. માટે આ રિપોર્ટ આપ ન ચૂકતા.
કેવું રહેશે 2024નું ચોમાસું? News18 Gujarati પર એક સાથે ચાર હવામાન નિષ્ણાંતોએ કરી.